કે માનો ગરબો હે હો હો હો. કે આખડ પાણી અને વળી ખાખરા અને જો પથ્થર નો નહીં પાર, હે આ વગર દે વાળો કરે. અરે દેવ કોઈ પાંચાળ જોયા ઘણા તમારા જેવા તોય નથી કાંઈ ખોયા મારા રંગ રે. આવો આવો ને લાઈવ આપણે જોઈ રહ્યા છીએ રે. હા મોજ, હા, જય માતાજી. કોમેન્ટ તમે કરજો, પછી વાતો સીત થાય. યુટ્યુબમાં આજ બધા ફ્રેન્ડ્સ કહેવાય. હે કે ગોવાળિયા રે, જટ રે રે હેજી મારે વાછરડા વાંભરે ને વલખા મારે રે. હેજી વેતો ભરીને એક લીધો તો વાછળીનો કટકો, એની વાલે મોરલી ઘડાવી, એ હાલો જોવાન જાય. વેતે ભરીને એક લીધો તો વાંચળીનો કટકો, વાંસનો કટકો. અરે એને વાલે મોરલી મઢાવી રે, હાલો જોવાન જાય. ગોકુળ ગડાવી વાલે મથુરા મઢાવી, ગોકુળ ગડાવી વાલે મથુરામાં મઢાવી, એની વાલે હીર લે જડાવી, એ હાલો જવાન જાય રે. હાય હાય ભાઈ હાય, કેમ છો? મજા મજા? હજી વેતે ભરીને કઈ. રામ રામ ભાઈ, રામ રામ બધાને, જય માતાજી. હાય પછી કઈ મતલબ કઈ કાંઈ સમજાણું નહીં ભાઈ, તમે શું કહેવા માંગો છો? ગુજરાતીમાં કોમેન્ટ કરો તો સારું રહે મારા માટે, બાકી તમારી ઈચ્છા ભાઈ. હા, કોમેન્ટ કરો તો વાતચીત કરવાની મજા આવશે. વેતે ભરીને એક લીધો देशभक्त गाना। आ, भाई मुझे अंग्रेजी बहुत नहीं आती है, आप हिंदी में बात कर सकते हैं या फिर गुजराती। देशभक्त का गाना तो बहुत आता नहीं, आप बताओ कौन सा।
ઓ માઈ મેરી ક્યાં ફિકર તુમ. તમારે કયું ગીત ભાઈ સાંભળવું દેશભક્તિનું કયો? મને આવડતું છે બે કડી ગાય છે, એમાં બીજું શું હોય? ઓ હજી એ ભાઈ, આ ભેહુંમાં હું એનું બધું છે, બાકી મને તો કાંઈ એવું આવડતું નથી. અરે મડાવિયા હીરલે મડાવી હે, હાલો જોવાન જાય રે. હજી વેતે ભરીને એક લીધો તો વાંછળીના. ભાઈઓ લાઈક કરો. હા ભાઈ હા, નારાયણ આયર ભાઈ ભાઈ હા મોજ હા, કાંઈ વાંધો નહીં ભાઈ, લાઈક ન થાય તો તમે મારી લાઈવમાં જોડાના એ જ મોટી વાત કહેવાય ને આપણા માટે ભાઈ. ચોટીલાથી શું ભાઈ? ચોટીલા ચોટીલા નારાયણભાઈ, હું હાલે છે તમારા જીવનમાં? હાકલા કે મોજે મોજ હો ભાઈ. ભાઈ આ હીરોને તો મોજ જ હોય ને ભાઈ. આપણે મોજ છે હો, માપે માપે જોવો ને ભલા, આ મોજ જ કહેવાય ને, બીજું શું હોય? મોજે દરિયા. જય મા ચામુંડા, જય મા ચામુંડા ભાઈ, બધાને મારા તરફથી જય મા ચામુંડા. આપ બધા મારી લાઈવમાં જોડાણા, ખૂબ ખૂબ આભાર.
આજે વરસાદ છે તમારે એમાં ક્યાંય? અમારે તો કાલે નતો ને આજે કાંઈ બહુ દેખાતો નથી વરસાદ. વાતાવરણ વરસાદ આવે એવું છે પણ આવ્યો નહીં. ચામુંડા માતાજીની મહેરબાની થશે, આવશે ભાઈ, બીજું શું હોય, વાટે છે. મીઠુડી ધરતી ના મીઠા રે માનવીઓ, આ ઘેલું ગુજરાત તમે જોયું. ઉત્તર ગુજરાતમાં પાટણ જિલ્લામાં ફૂલ ચાલુ છે વરસાદ છે. સારું સારું ભાઈ, તમારે વરસાદ થાય તો સારું જ કહેવાય. અમે વરસાદની રાહ છે પણ વરસાદ હજુ અમારે તો કાંઈ આવ્યો નથી, પણ આવી જશે એવી આશા છે. ચોટીલામાં વરસાદ નથી એટલો બધો, જોઈએ એટલો નથી એમ. પાટણ જિલ્લામાં ફૂલ વરસાદ ચાલુ છે ભાઈ. ચોમાસાની ઋતુમાં વરસાદ ન હોય તો ભાઈ મજા આવે, વરસાદ હોય તો જ મજા આવે. અમારે નથી પણ હવે આવી જાય. ઓમ ઠાકર ઠાકર, જય ઠાકર ભાઈ, જય ઠાકર, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મહાદેવ. મુરલી રે જાળ જમના ને તીરે વગાડે છે મારો વાલો, એ હાલો જવાન જઈએ. શું કહો છો ભાઈ, કોમેન્ટ કરો લ્યો. વરસાદ તો છે, બે ભાઈઓએ કીધું પાટણ જિલ્લામાં ચાલુ છે અને જે થઈ જાહે તમારી. હા હા ભાઈ, આશા તો ઘણી છે, થઈ જાય તો સારું હો. અને તમે કહો છો એટલે થાશે ખરો, પણ બે દી આગા પાછું, બીજું શું હોય. આજ પવન બેક વધારે હશે, કદાચ અવાજ સરખો આવતો હોય ન આવતો કાંઈ ખ્યાલ નહીં. અને હું તો ભાઈ જો મોજ કરું છે એના વગડામાં. બાપુ બાપુ, મોજ. આપણી લાઈવમાં જોડાવનાર બધા વ્યક્તિને મારા પરેશભાઈ ને હમ ઠાકર કરે ઈ ઠીક. હા, ઠાકર કરે ઈ ઠીક ને ભેંસોને સરવાનું બહુ સારું છે એમ કે છે ભાઈ. બહુ સારું તો ઠીક છે, પણ રાગે રાગે છે. બહુ સારું તો કેમ કહેવાય આમાં, કારણ કે આખો દી સરે તો જે ધરાતા નથી એવા બધા. ના ના, તોય સારું કહેવાય એમ ભાઈ. બીજી તો કઈ હોય ન હોય શી ખબર, પણ અહીંયા આમનામ રખડો છે, રખડાવી છે. અને બાકી તો ભાઈ અમારા દ્વારકા વાળો કરે ઠીક, બીજું તો હું ભાઈ જો કહે છે કે ઠાકર કરે ઠીક, અને એમ જ હોય ને ભાઈ, ઠાકર કરે એ જ ઠીક હોય ને. હરે રે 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 રે. એ ભેહું ને ભાઈ આ ચોમાસાના ચાર મહિના ને ચાર શિયાળાના ત્યાં સુધી સરવાના આકલા, પછી થાય ખરું. વરસાદ એ ખારો થઈ ગયો તો ભારે ખડબડ થાત, પણ વરસાદ બરાબર થયો નહીં, વાટે ખૂબ રાખ્યા. આમ તો મોલય સારા છે, સારી છે હો ભાઈ, તમારી ભેંસ બહુ સારી છે હો ભાઈ. હા ભાઈ, અને માલ માથે તો લોહી થોડુંક હોય તો સારું દેખાય. માલ કે માણસ કોઈ પણ માથે થોડુંક લોહી હોય તો સારું દેખાય. અને ભેંસુમાં તો ભાઈ ઠીક છે, આ બહુ વખાણે જેવી તો નથી, પણ ઠીક ઠીક કહેવાય.
અમારા વિસ્તારમાં દેશી ભેંસું બહુ વખાણ વખણાય. જાફરાબાદી કહેવાય ને કે જાફરાબાદી, પણ હવે જાફરાબાદી કહેવાતી હોય કે ન કહેવાતી હોય, અને આપણી પાસે એ નથી, પણ એ બહુ વખણાય એમ. બહુ જબરી ભેહું થાય તો હાથીના બસડા કહેવા પડે એવી. એ મારા ઠાંગામાં હોય એવી ભેંસો, આપણી પાસે એવી નથી, ઠાંગામાં થાય. અને એમાં તો ભાઈ ભોથાળા ખડ ને ખડ એવા હોય હો, કેડ કેડ હમણાં ખડ હોય, સારો વરસાદ હોય ને એટલે. આમાં તો એવું કાંઈ હોય નહીં. બાકી તો ભગવાન માતાજીની મહેરબાની, સારું છે ભાઈ, દૂધ છાશ ખાવા મળે છે ત્યાં સુધી સારું જ કહેવાય ને બધું. જે જેના નસીબમાં હોય મળે ભાઈ. આમ રિઝલ્ટ સારું ચોખ્ખું દેખાય છે કે ફોન બહુ એટલો હાઈફાઈ નથી એટલે કદાચ ન દેખાતું હોય હો. ભેહું ભેહું આમ દેખાય છે સારી? નહીં દેખાતી હોય, ફોન એવડો બધો છે ને એટલે માપે માપે છે ભાઈ. આ તો રોડો બને હું એનું કરવાનું છે બધું, બીજું શું હોય. રે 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 રે. કોમેન્ટ કરો મિત્રો, કોમેન્ટ. આ તો ગુજરાતી ઓ નુ લાઈવ છે ભાઈ. ચોખ્ખું છે તો સારું ભાઈ. મારે તો એમ કે નહીં બરાબર દેખાતું હોય, પણ તમે કહો છો કે ચોખ્ખું છે તો સારું. તો એમ કે જો માણસ કોઈ જોતા હોય તો એને મજા આવે એમ. નકર ચોખ્ખું ન દેખાતું હોય તો શું કહેશે, આ બધું ગડબડ ગડબડ કરે. હરે રે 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 રે. કે તમારા દલડા કરી.
એવું પાટું રે મારી પટારો ભાંગ્યો અને વાગી છે કઈ ડાબા પગે ચૂક રે કાળુભાના કુંવર. એવા આવડા રે બારવટાનો તા ખેલવા રે. એજી પેલા રે ભાંગી પોતાની વાવડી, એ અને વળી પછી ભાંગ્યા ગાયક વાડી ગમ રે કાળુભાના કુંવર. ગળામાં જાળ્યા થઈ. એ જીવા આવડા રે બારવટાનો તા ઘેલવા. એ ભાઈ, આ બધી હુવાણ્યું છે હો ભેહમાં બેઠા બેઠા. ક્યાં હોતા હૈ? જળધર આય ખોડિયાર નીકળ્યા ને આવ્યા છે માટેલ ગામડે, આવ્યા છે માટેલ ગામડે. હા, હજી બાર બાર વર્ષથી ગાય રેઢી ચરે છે, બાર બાર વર્ષથી ગાય. એ હાલો, એ હાલો, બાર બાર વર્ષથી ગાય રેઢી ચરે છે, ગોવાળે પૂંછડું જાલ્યું મારી માં, ગોવાળે પૂંછડું જાલ્યું એ હા. રે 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 રે. ક્યાં રે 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 રે. નારણભાઈ ક્યાં ગયા? પરેશભાઈ, અરે દુનિયા અમારી કોઈ હગી નથી, કોઈનું તો ત્યારે મારા ઠાકર હતા.
એ ગાયું ભેંસું રાખવી હોય તો રાખો, નહીતર ધંધો બદલી નાખો. તમારાથી સાણ નહીં લેવાય હો. આ બધું વેચી હાલો જાય આપણે અમદાવાદ. <laughs> આવા ગીત છે ભાઈ. હવે આમાં શું અમારે કરવું? આને વેચી તો મેળ ઉતરે ભાઈ. આના માથે જીવાદોરી છે. ઓહો હો હો. અરે રે રે. નારાયણભાઈ, સો કે વિયા ગયા તમે? કોમેન્ટ નથી કરતા. પરેશભાઈ, કોમેન્ટ કરો યાર, જે કોઈ જોતા હોય કોમેન્ટ કરો તો વાતચીત થાય એમ. મારી બની આવી ચરવાને સઢે મારા ભાઈ. હાજી. અરે ભાઈ, કોમેન્ટ વોમેન્ટ કરો તો મજા આવે એમ. જય માતાજી સીતારામભાઈ. હાલો ભેંસું સરવા. હા ભાઈ, હા. આ જોવો ને, ઈ જ ચાલુ, ઈ જ ચાલુ જો. જય માતાજી, જય માતાજી. સીતારામભાઈ, સીતારામ. હા, ભેંસું સારવાનું જો ચાલુ છે, એવું જ કામ કરવી અમે. સમતભાઈ, કાલે હતા કા તમે કોઠારિયા? સાચું સાચું. આભાર ભાઈ, આભાર તમારો હો. બધાનો આભાર. મારી લાઈવમાં જે કોઈ જોડાણા બધાનો આભાર. કારણ કે ભાઈ, આપણી લાઈવમાં જોડાય એ વ્યક્તિનો આભાર તો માનવો જોઈએ. નકર આમાં મારી લાઈવમાં કોણ આવે? ના ભાઈ, વરસાદ નથી હો સામંતભાઈ, વરસાદ નથી. વરસાદની વાટે છે પણ વરસાદ આવતો નથી. હવે થઈ જાય તો સારું. દસ બાર જેવી છે પરેશભાઈ, નાના મોટા હોય આમાં. કોઈ પાડિયું ને કોઈ ખડેલા ને કોઈ ભેહું, એક ઓળકી છે વાસળી. આ જોવા ફરતા ફરતા સરે બધા.
ધર્મેશ રાઠવા. હા ધર્મેશભાઈ, હા હા, મોજ, હા. આભાર સૌ કોઈનો આપણી લાઈવમાં આવવા બદલ. સ્વાગત છે તમારું. હેમલભાઈની દેશી મોજ જીજે અગિયાર. એ ભેંસ જાય, અરે ભેંસ જાય તો જાય ક્યાં ભાઈ? પાણીમાં જાય, ક્યાં જાય? નથી ઓલા કહેતા કે એ ગઈ ભેંસ પાણીમાં, એવું થાય. અહીંથી ક્યાંય જાય એવું નથી ભેંસને. હેમલભાઈ મજામાં ભાઈ, મજામાં મજામાં હો. વાહ, લીલી ધરતીની મોજ હો. બાપો બાપો, રાવલ સાહેબ આયા એમને ઘણા દિવસો પછી. લીલી લીલી ધરતીની લીલી મોજ હો. મોજે મોજ ભાઈ. આભાર સૌ કોઈનો આપણી લાઈવમાં. ઓહો, એક જ મિનિટ, ફોન આવી ગયો છે, ફોન ઉપાડી લો, પછી લાઈવ પાછો આવું. ભારે કરી, મારે માન લાઈવ થયો તો ફોન આવી ગયો.